કે જે આ પ્રોજેક્ટ દ્વારા માઇનિંગ કરવામાં આવશે એના દ્વારા જે દૂષિત માટીનું એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન કરવામાં આવશે, જેના કારણે રોડ રસ્તાની આજુબાજુમાં આવેલી જમીન જેના પાકોમાં દૂષિત માટીનું દૂષિત માટી ભેળવાથી હાનિકારક પદાર્થોનું હાનિકારક પદાર્થોનું સચાઈ તરફ દોરી શકે છે, જેનું સેવન કરવાથી માનવ અને પ્રાણીઓના સ્વાસ્થ્ય માટે જોખમ ઊભું થઈ શકે છે. જેથી અમે આ પ્રોજેક્ટનો વિરોધ કરીએ છીએ અને અમે આ સહમત નથી. અને મેં અમે જ્યારે gmdcના કેટલાક લોકો જ્યારે અમારા ગામમાં ગ્રામસભા માટે આવ્યા ત્યારે એમણે અમને એવું કીધું કે તમારા જ ગામમાંથી અમારી પાસે લોકો આવ્યા હતા કે સ્કૂલ અને હોસ્પિટલની અમને સુવિધા જોવે છે. ત્યારે મેં gmdcને પ્રશ્ન કર્યો હતો કે મારા ગામમાંથી કોણ તમારા પાસે આવ્યું હતું, તો એમના પાસે કોઈ જવાબ હતો નહીં. એટલે એ લોકો આવ્યા ત્યારથી અમારી પ્રજાને જૂઠું બોલીને ઉલ્લુ બનાવે છે. તો આ ગોળ ગોળ બનાવવાનું બંધ કરો અને અમારે આ પ્રોજેક્ટ મંજૂર નથી તો અમારા ઇલાકામાંથી શાંતિપૂર્વક ચાલ્યા જાઓ. સ્કૂલ અને કોલેજનો સ્કૂલ અને હોસ્પિટલની માંગ કોણે કરી હતી મારા ગામમાંથી એ gmdc જણાવે અમને. તે દિવસે ગ્રામ સભામાં આ લોકો જૂઠું બોલ્યા હતા સર કે આ તમારા ગામના તો હું અમારે અમારા ગામમાં વિખવાદ કરવાનો. અને જો વાત કરો પોલીસ પોલીસ પ્રશાસનની, આજે પણ અમે લોકો અહીંયા આવ્યા તે પહેલા અમારા ગામમાં પોલીસ પ્રશાસન પહોંચી ગયું, તો શું અમે અહીં નક્સલવાદી આવવાના હતા કે? અમારી પાસે પણ હથિયારો છે. જો બીજી વાર કોઈ પણ સભા થઈ અને પોલીસ પ્રશાસન આ રીતે મૂકશો તો અમે પણ અમારા valiya તીર કામઠા લઈને આવીશું અહીંયા પછી. અને જો સર લોકો એવું કહેતા હોય કે અમે તમારું ગામ નહીં લેવાના, અમે તો ખાલી જમીન જ લેવાના છે, તો સર એ તો અમારા માટે એવું થયું કે હાથ પગ કાપી લેવા અને જીવતા છોડી મૂકવા. જ્યારે અમારા ઇલાકાની જમીનો તમે સાડી ચારસો ફૂટ ખોદી લેશો તો અમારા પાસે રહેશે રહેશે શું ત્યાં ગાડી? અમે શું તમારા જીવશું શું? અમે શું તમારો કોલસો ખાઈને જીવવાના કે? કેમ તમને અમારો આ આદિવાસી જ ઇલાકો દેખાયો જ્યારે હોય ત્યારે વિકાસના નામે? અને આજે પેલું ગામ કીધું કે પીઠોલની પાસે જે વિસ્થાપિત થયેલ ગામ છે એ લોકોને આજે પણ એ લોકોના નામે જમીન બોલાતી નથી. અને તમે જે આ સિંગલાને વાત કરો છો વિસ્થાપિત કરવાની, એ ગામ જ્યારે તમે